દેવપોઢી એકાદશી નિમિત્તે પોરબંદરના સત્યનારાયણ ભગવાનના મંદિરે સત્યનારાયણ ભગવાનજીની કથાનું આયોજન કરવામાં આવ્યું. અષાઢ સુદ અગિયારસ એટલે દેવપોઢી એકાદશી. આજના દિવસથી ચાતુર્માસ વ્રતનો પ્રારંભ થશે તેમજ બાળાઓના મોડાકાતના વ્રતનો પ્રારંભ થશે. ત્યારે પોરબંદરના સત્યનારાયણ ભગવાનના મંદિરે સત્યનારાયણ ભગવાનજીની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું અને સત્સંગ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. હિન્દુ ધર્મમાં વ્રતનું મહત્વ રહેલું છે, ત્યારે દેવપોઢી એકાદશીથી વ્રતનો પ્રારંભ થઈ રહ્યો છે. પોરબંદરના સત્યનારાયણ મંદિર ખાતે દર અગિયારસની જેમ આજે દેવપોઢી એકાદશીના દિવસે સત્યનારાયણ ભગવાનજીની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા અને પૂજા અર્ચના કરી હતી. તો સવારથી જ સત્યનારાયણ ભગવાનના મંદિરે સવારના સમયે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડ્યા હતા.
જય શ્રી કૃષ્ણ, જય સત્યનારાયણ ભગવાન. સર્વને જાણ કરવાની કે આજના દિવસ એટલે કે અષાઢ શુક્લ એકાદશી, આજના દિવસે ભગવાન દેવતાઓ છે એ પોઢે એટલે કે દેવશયની એકાદશી કહેવામાં આવે છે અને આને ચાતુર્માસ પણ કહેવામાં આવે છે. એટલે કે કારતક સુદ અગિયારસના દિવસે દેવતાઓ જાગૃત થાય છે, એટલે કે જાગે છે, એટલે દેવ ઉઠી એકાદશી કહેવામાં આવે છે. અને આ ચાર માસ છે એમાં બધા જે કાંઈ પણ આજને નિમી એકાદશી પણ કહેવામાં આવે છે, એટલે કે આજના દિવસે કોઈ પણ આપણે નિયમ લઈ શકીએ છીએ. અને આ ચાર માસ સુધી જેટલું બને એટલું ભગવાનનું સત્સંગ કરીએ, ભગવાનના દર્શન કરીએ અને સત્કર્મ કરીએ, એવો આ એકાદશીનો મહિમા છે અને આને ચાતુર્માસ કહેવામાં આવે છે. સૌને જય શ્રી કૃષ્ણ, જય સત્યનારાયણ.
આજે આજે શું કાર્યક્રમ હતો આપણો મંદિરે?
આજના દિવસે આમ તો દરરોજ માટે સત્યનારાયણ ભગવાનની કથા હોય છે, પણ આજે એકાદશી એટલે કે અગિયારસ હતો એટલે પ્રમાણમાં વધારે કથાઓ હોય છે. અને આનાથી પણ વધારે કથા આપણે ગુરુ પૂર્ણિમા એકવીસ સાતના છે ત્યારે આના કરતા પણ ચાર ગણો અહીંયા માણસ આવે છે અને ભગવાન સત્યનારાયણની કથા કરે છે અને સત્યનારાયણ ભગવાનના દર્શનના લાભ લે છે.